નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આણંદ ખાતે બનેલ ઘટના બાબતે આજ રોજ રાજ્યના D G P વિકાસ સહાય સાહેબને રૂબરૂ મુલાકાત કરી ધારાસભ્ય ઈમરાન ખેડાવાલા, પૂર્વ ધારાસભ્ય ગયાસુદ્દીન શેખ દ્વારા ચિખોદરા ખાતે ક્રિકેટ ટુર્નામેન્ટની ફાઇનલ મેચ સમયે થયેલ સલમાન વોરાની હત્યા સહિત ત્રણ યુવકો ગંભીર રીતે ઘાયલ થયા બાબતે રજૂઆત કરતા જણાવ્યું હતું કે પુરાવા અને આઈ વિટનેસના નિવેદનો અનુસાર ગુન્હાની ગંભીરતાને લક્ષ્યમાં લઈ હત્યામાં સામેલ આરોપીઓ વિરુદ્ધ યોગ્ય, નિષ્પક્ષ, કડક કાનૂની કાર્યવાહી કરવા માગણી કરી હતી. Patvi Gujarati News CO રાજ યુસુફભાઈ.